બિપિન કુમાર માથુકિયા છે. આજના આ શુભ દિને મારો વિષય છે દીકરો દીકરી એક સમાન. દીકરો દીકરી એક સમાન એ વિષય આ આધુનિક યુગમાં ખૂબ મહત્વનો છે. દીકરો દીકરી મમ્મી પપ્પાના જીવનનો અમૂલ્ય ભાગ છે. ભગવાને તેને બુદ્ધિ, ક્ષમતા અને લાગણી આપી છે. તફાવત માત્ર શરીર રચનાનો જ છે. તેથી તેને મળતા હક, અધિકાર અને જવાબદારીમાં કોઈ પણ પ્રકારનો ફરક હોવો જોઈએ નહીં. અત્યારના આધુનિક યુગમાં દીકરાને ખૂબ મહત્વ આપવામાં આવે છે. દીકરાને મહત્વ એટલે દીકરાના જન્મને મહત્વ. દીકરાનો જન્મ થાય તો બધા ખુશાલીમાં આવી જાય અને કહે, મારી ઘરે તો દીકરાનો જન્મ થયો છે, મારી ઘરે તો દીકરાનો જન્મ થયો છે. અને દીકરીના જન્મમાં ખુશાલી તો શું, તેના જન્મનો અવસર પણ કોઈ લેવા તૈયાર નથી. સમજી ગયા ને કે હું શું કહેવા માંગુ છું? આપણે જોઈ રહ્યા છીએ કે આપણા દેશની દીકરી ઘણા બધા ક્ષેત્રોમાં આગળ વધી છે, જેવા કે ડૉક્ટર, ઇજનેર, વિજ્ઞાન, દેશ સેવા, ઘણા બધા ક્ષેત્રોમાં આગળ વધી રહી છે. તે કંઈ દીકરાથી ઓછી નથી. તેને તક મળે તો તે આપણા ભારત દેશનું નામ રોશન કરી દેવી છે. સમાજની રચના જેવી કે ફઈ, માસી, બહેન જેવા સંબંધો જાળવીએ તથા આ સશક્ત સમાજ માટે દીકરો દીકરી બંનેને વધાવીએ. સૌ મારી સાથે બોલો, દીકરો દીકરી.